બધા મિત્રોને બાપા સીતારામ. કેમ છો યુટ્યુબ ફેમિલી બધા? જો વરસાદ વરસે છે ને બાપા સીતારામ બધા મિત્રોને. વરસાદ જો મનાણો છે અત્યારે કટાણાનો. ખેડૂતની શું હાલત થતી હોય વાલા એ તમે તો જાણો છો. જુઓ કપાની પણ પથારી ફરી ગઈ છે. આ છે ખેડૂતની દશા. તો ચાલો મારા બ્લોગ વિડીયોમાં બધા મિત્રોનું welcome છે વાલા. જય શ્રી રામાપીર. ચેનલમાં બધા મિત્રો, બધા યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે વાલા. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. જો આ છે કેળું, કેળુમાં તો મિત્રો સારામાં સારું જ છે, કારણ કે આ વરસાદ કેળુમાં ઘણો ગણ કરે. કેળું જુઓ ઉપડી છે, બહુ ખૂબ સરસ મજાની કેળું છે. આ છે આવડા, પણ કપાની મિત્રો દેવાઈ ગઈ છે. જો આ છે ખેડૂતની હાલત. અત્યારે કટાણાનો વરસાદ, જુઓ કપા આવો થઈ ગયો છે મિત્રો. કપાસ ને માંડવી ને બધું દેવાઈ ગઈ ને મિત્રો. જુઓ કોઈ ન લાગે આની અંદર કપાસ છે. જુઓ આવી રીતનો કપાસ છે મિત્રો. ખેડૂતોનું કોણ કટાણાનો વરસાદ આવ્યો છે મિત્રો. તો આવી રીતની આપણે ખેડૂત, તમામ ખેડૂતની છે આજ હાલત છે મિત્રો. માંડ માંડ આની પહેલાં પણ કપાસની વીણી હતી. જો આ કેવો કપા થઈ ગયો, જુઓ એકદમ બધો ખરાબ થઈ ગયો કપા. જુઓ છે ને બધો કપાની દેવાઈ ગઈ છે. તો ખેડૂતને શું સમજવાનું મિત્રો? કહેવાય છે ને કે ભાઈ કરતો હરતો ઈશ્વર છે, એને આગળ કોઈનું હાલ્યું નથી. આવી રીતનો છે કપા હશે જ નહીં એવું લાગે છે મિત્રો. અને આવી રીતનો કપા થઈ ગયો છે આપણો. ને વરસાદ પણ હજી ચાલુ છે સખત, ત્રણ ચાર દિવસ જુઓ વરસાદ પડે છે. ચાલુ વરસાદની અંદર આપણે ખેતમાં આવી ગયા છીએ. તો મિત્રો વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. ભાઈબંધ સુધી બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો વીડિયો કેવો લાગ્યો. જો મિત્રો આ છે ખેત ને વરસાદ પણ હજી ચાલુ જ છે. આપણે છત્રી લઈને આવ્યા છીએ મિત્રો. તો આવી રીતનો વરસાદ છે. હવે આપણે જઈશું કેળમાં. કેળમાં કેવું છે મિત્રો? કેળમાં સારું રહેશે. વરસાદ અત્યારે પડે એટલે કેળની અંદર બહુ સારું રિઝલ્ટ આવે. જુઓ આ કેળ છે, જો ઊભી રહે મસ્ત મજાની. કંઈક ને કંઈક કુદરત અમુક નુકસાન કરતી હોય છે તો અમુક દેતા પણ હોય છે ભગવાન. કહેવાય છે ને કાંઈક ને ક્યાંક ખોટ ભગવાન જરૂર પૂરી પાડતા હોય છે. તો આવી રીતનું મિત્રો વરસાદ પણ જુઓ અત્યારે ચાલુ જ છે. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટમાં જણાવજો. અને બધા મિત્રોને જય શ્રી રામાપીર, રાધે રાધે ભાઈ, કેમ છો? હર હર મહાદેવ. બધા મિત્રોને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ભાઈ. તો છત્રી લઈને આપણે આવી જશું ખેતમાં મિત્રો. ખૂબ સરસ મજાનો કેળ ઊભી છે, પણ મિત્રો માણ માણ કરીને ખેડૂતે કપા ઉજર્યો હતો, તો આપણો કપા પણ અત્યારે બગડી ગયો છે. વીણો બિલકુલ કયો તો વીણા એવો નથી રહ્યો એવું છે. તો ખેડૂત વિશે કોઈ જાણતું નથી વાલા, કારણ કે ખેડૂતને એવું કાંઈ નવરાય નથી કોઈને. આ છે ખેડૂતની હાલત. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો વાલા, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ચોક લાગ્યો મિત્રો અને વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, મજા આવશે, આનંદ આવશે. આ છે આપણી વાડી. તો બધા મિત્રોને જય શ્રી રામાપીર. જો અત્યારે પાણી ધોરિયામાં ચાલુ જાય છે મિત્રો, જો વરસાદ પણ ચાલુ છે અને મજા આવશે, આનંદ આવશે. હર હર મહાદેવ. બધા મિત્રોને કેમ છો વાલા મિત્રો જણાવજો. ક્યાંથી વીડિયો આપણે જોઈ રહ્યા છો. જો આ છે કેળ મિત્રો, જો અત્યારે આવડી આવડી કેળ થઈ છે આપણે. આ બધી કેળ જ વાવેલી છે આપણે, ઠેઠ આપણા લગી દસ વીઘાની કેળ છે. તો બધા મિત્રોની કોમેન્ટ હતી કે Sureshbhai તમારો ખેતીનો કેળનો વીડિયો બનાવો, કેટલેક પૂગ્યો. તો આજ વરસાદ હતો, બારિશ, તમારે એના વરસાદ છે કે નહીં જણાવજો બધા મિત્રો. તો ચાલો મિત્રો ફરી મળીશું બીજા બ્લોગ વિડીયોમાં. તારે બસ એટલું. જય શ્રી રામાપીર, રાધે રાધે બધા મિત્રોને. અને પોપિયા ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીએ. જો મિત્રો પોપિયા પાક્યા છે, ખૂબ સરસ મજાના. જો પોપિયા પાકી ગયા છે, ખૂબ સરસ મજાના. વરસાદ ચાલુ છે અને પોપિયા પણ પાક્યા છે. તો આપણે આને તોડશું મિત્રો. જો બધા પોપિયા છે ને, આવી જાઓ ચાલુ બારિશમાં, મજા આવશે, આનંદ આવશે. તો પોપિયાની બપાટી બોલે, બધા પોપિયા પોપિયા પાકી ગયા. જો આ છે શેરડી, મજા આવશે, આનંદ આવશે. ચાલો મિત્રો ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય શ્રી રામાપીર, રાધે રાધે, હર હર મહાદેવ.